અમને કોઈ ફરક નથી પડતો. તમારા છોકરા જાય આગમાં ભૂંજાઈને મરે, તમારા છોકરા જાય પાણીમાં ડૂબીને એક્સપાયર થઈ જાય, અમને કોઈ ફરક પડતો નથી.
નમસ્કાર મિત્રો, રાજકોટમાં દુર્ઘટના બની હતી તેના વિડીયોઝ અને ફોટો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે Mehul Boghra, advocate Mehul Bogra આવ્યા છે સામે અને કયું શું કહ્યું છે તે જોઈ શકો છો અમારી વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
આ ગુજરાત રાજ્યની જનતા કોઈ ના કોઈ જગ્યાએ, હું આપણા માધ્યમથી કહીશ કે ડરપોક અને ભયભીત છે, કે લોકો છે એ સરકાર સામે અવાજ ઉઠાવી નથી શકતા.
હમ
કોઈ ના કોઈ જગ્યાએ એમને ડર છે કે અમે અવાજ ઉઠાવીશું તો અમને અંદર કરી દેવામાં આવશે, કાલે ઉઠીને પીસીઆર નો ડબ્બો અમારી ઘરે આવી જશે. પણ એવું કઈ જ નથી થવાનું. જ્યારે તમારી સાથે કઈ ખોટું થયું છે ત્યારે તમારામાં એ તાકાત તો હોવી જોઈએ, ભલે આંખ ઉઠાવીને નહીં પણ આંખ મિલાવીને તમે સરકારને એ સવાલ પૂછી શકો કે આવું ક્યાં સુધી.
હમ
તમામ મોટા મેટ્રો સિટી છે, એ ચાહે અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, ભરૂચ હોય, તમામ જગ્યાએ આ દુર્ઘટનાઓ થઈ ચૂકી છે.
હમ
અને અત્યારે રાજકોટ બાકી એક હતું તો રાજકોટમાં પણ થઈ ગયું.
હમ
ટૂંકમાં ગુજરાત રાજ્યના જેટલા પણ મોટા સિટી છે, જે મેટ્રો સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશન જેમાં લાગે છે, તમામ જગ્યાએ આવા મોટા મોટી દુર્ઘટનાઓ થઈ ચૂકી છે.
હમ હમ
પાણીને લઈને હોય તો પણ થઈ ચૂકી છે અને આગને લઈને હોય તો પણ થઈ ચૂકી છે અને ભીડને લઈને હોય તો પણ થઈ ચૂકી છે.
હમ
એટલે એકેય ફિલ્ડ બાકી નથી કે જેમાં દુર્ઘટનાઓ ના થઈ હોય મોટી મેસિવ, રાઈટ?
હમ
તો હંમેશા, અને હું કોઈ સરકારને બ્લેમ કરું છું એવું નથી, રાઈટ?
હમ હમ
જે તે સમયે બીજા રાજ્યોમાં પણ આવી ઘટનાઓ બની છે, જેને આપણે ભોપાલ ગેસ લીકેજને કદાચ યાદ કરીએ, સરકાર ત્યારે જેની હોય એની, પણ એ સમયે છ હજાર લોકો મૃત્યુ પામ્યા હતા અને છ લાખ લોકોને એની અસર થઈ હતી.
હમ હમ
તો જો એનો ચેરપર્સન હતો ને એન્ડરસન, એને સરકારે અહીંયાથી યુએસએ મોકલી દીધો હતો, એના ઉપર કોઈ કાર્યવાહી નહોતી કરી.
હમ હમ
એટલે ભારત દેશની અંદર કોઈ ના કોઈ જગ્યાએ મને અંગત રીતે એવું મહેસૂસ થાય કે સામાન્ય વ્યક્તિની જે જીવનનું કિંમત છે ને એ કે ઘેટા બકરા જેટલું છે.
હમ
કે કેમ ઘેટું બકરું હોય, પાલતું હોય, લાભ હોય ત્યાં સુધી એને નીચોવાનું હોય, પછી એ કતલખાને જ પડ્યું હોય.
હમ.
તો સેમ સિચ્યુએશન ભારત દેશના લોકોની છે, ગુજરાતના લોકોની છે, કે જ્યાં સુધી એમનો લાભ લેવાનો છે ત્યાં સુધી લેવાશે, બાકી એમને રઝળતા પડતા મૂકી દેવામાં આવે છે કે તમારી જિંદગી છે, તમે જીવી ખાઓ, અમને કોઈ ફરક નથી પડતો. તમારા છોકરા જાય આગમાં ભૂંજાઈને મરે, તમારા છોકરા જાય પાણીમાં ડૂબીને એક્સપાયર થઈ જાય, અમને કોઈ ફરક પડતો નથી. જનતા જ્યાં સુધી જાગૃત થઈને અવાજ નહીં ઉઠાવે ને બેન, ત્યાં સુધી આવી ઘટનાઓ આજે બની છે, ભૂતકાળમાં પણ બની છે અને ભવિષ્યમાં પણ બનવાની છે. મેં કીધું.